કે રડવા બેહવાનું છે કે આપણે ધારીએ ત્યાં રડીએ. એ તો રડવું આવી જાય તો આવી જાય ને ન આવે તો ન આવે. ઘરના બીજા ન ગમે તો કે આપણે જોવાનું હોય, બરાબર ને? શિવ વગર ગમે પછી તમને?
શિવ એના ગમે જ નહીં હો અમને જરાય.
એટલે મેં કાલે હાંજે રડતા રડતા કરીને કીધું કે મારે આવતું રહેવું, કે તમે તો હું કઈએ બદલી થાય, હું કે મારે કઈએ તમારે ફેરું તો રહેવું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો 9 વાગી ગયા અને આપણે આજ 2 દિવસ પછી વિડીયો આવ્યો, એ બધું તો પછી જણાવી શું કરવા નતો આવ્યો આ તે. પણ અટાણ છે ને આ સીવું નાખેલ જો, આ સીવું છે ને તૈયાર તો કયું નહીં થઈ ગઈ છે, પણ પપ્પા જો આવ્યા તો ખરી. ઈ કે જાવું કાકાને કુટુંબ જાવું છે ને,
કેમાં જાવ? આમાં જાવ?
ઈ છે ને કયું નહીં સીવું અહીંથી ઉતરતી નથી, નથી જાવું નથી જાવું ઈ કે. જેવા ભાવેશભાઈ કીધું ને કે હાલ હું મૂકી જાય મારા કુટરમાં, તો તૈયાર થઈ ગઈ, ઉતરી ગઈ.
હાલો હાલો, આવે તો હું આ તારો રૂમાલ
કેના સ્કૂટરમાં જાવ? હે
આમાં રૂમાલ છે તારો, બીજો લીધો કે નથી લીધો?
બીજું આમાં છે ઈ ધોવામાં કાઢ નાખી.
ઓલા ખોલ
હાલે તાર વોટર બેગ
લઈ લીધો.
હાલે. શિવ મૂકવા વાળા તો તને ઘણાય છે.
હા હા હા.
<laughs> બાય બાય. કેટલા વાગે? 12 વાગે. તો ભાઈ થયું એમાં એવું ને કે છે ને તૈયાર કયું નહીં થઈ ગઈ છે, 9 વાગ્યા મોર નહીં, 9 નહીં 8:45 વાગ્યા મોર નહીં, પણ છે ને એને જાવું ટૂંકમાં કાકા ભેરું જાવું તું ને કહેતી નથી કે મારે કાકા ભેરું જાવું ને. પછી દાદા કે તો હાલો કઈ નહીં કે હું તો જાઉં. દાદા સ્કૂટર કાઢ્યું ને પાછા વળી હમણાં આવ્યા, વયા જતા હતા ને એને ફેરી વહી ગઈ. અહીં હેઠી ઉતરી ને પછી કે મારા કાકાના સ્કૂટરમાં જ જાવું છે એ કે, તો વહી ગઈ. જો દાદા હમણાં લેવા આવ્યા હતી, નકર જાતી નથી ટૂંકમાં જ. હમણાં પાછા એના પપ્પા હતા ને તે વચ્ચે એક દી ગઈ હતી, શનિવાર નથી ગઈ, એના પપ્પા આવ્યા તે દી, પછી રવિવાર રજા હતી ને સોમવાર ગઈ હતી, પછી મંગળવાર પાછી કાલ નથી ગઈ. એટલે એને ટૂંકમાં થોડુંક આરહી થઈ ગયું હતું. હવે જાહે ને એટલે 2 દીમાં મેળે આવી જાહે પાછી, નકર કોઈ દી આરહ ન કરે જવામાં, એવું થયું. ને મમ્મી છે ને સાહ વધારે છે, સાહ થઈ તા કયું નહીં ગઈ, પણ સાહ વધારવાની બાકી હતી તે આગળ શિરામણ બધા કરી લીધું. હવે મમ્મી સાહ વધારે, મારે હજી ગાયને રોટલી દેવાની બાકી છે, દઈ દઈએ. જો વાટ જોવેસ ને અમારે જો ગાયનું છે ને ઘર તૈયાર થઈ ગયું.
હવે જોવાનું તો ઈ છે કે ચોમાહે પાણી કેવું પડે. ઢારતા થોડોક ઓલી બાજુ રાખ્યો, પણ અમને ને મમ્મીને લાગતું નથી કે પાણી દળશે, કેમ કે એટલો બધો છે નહીં. સુફર્યું છે ને એટલે ભરાહે લગભગ તો પાણી. ચોમાહે જોયું જાય, બાકી નકર પછી પતરા નાખવા જ પડશે. પતરા હોય ને થોડોક ઢારી કે મમ્મી કે હોય ને તો એ કે છે ને પાણી કે દળી જાય. આ તો એ કે ધોરિયા જેવો થઈ જાય, વાહડા બાંધીને ઉપર સુફર નાખ્યો ધોરિયા જેવા કે ભરાઈ જાય ને પાણી દળશે નહીં ને જોબ ખાઈ જાય વાહડા એને મમ્મી વાંકા વરી જાય.
હા, એમાં કેમ ભરાઈ જાય, પતરા હોય ને તો દળી જાય. આ ઢાર ઓછો હોય એમાં લાગે. એટલે હવે અવારનું વરસ છે, ભરવા ભરી પાસે પતરા નાખી દે.
કંઈક તો કરશે તઈ થાહે.
હા, કાયમ કેમ વરસાદ વરસે? આપણે ઢાળિયું છે ને, એમ તો પછી ઢાળિયામાં બાંધાઈએ બે.
કાયમ ક્યાં એમ તો ક્યાં તાણ છે, એમ તો બે ઢારિયા છે એકના વગર ગાયના.
હા, અંદર બહુ વરસતો તો અંદર ફેરવી નાખીએ. આ તો ઝીણો ઝીણો આપણે રાતમાં કદાચ સૂતા હોય ને રાતમાં મેં આવે તો એ પલરે નહીં.
હા, પલરે માથે ન પડે ટૂંકમાં વરસાદ એટલે.
હા, એની માથે ન પડે. તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના જો નાસ્તા પાણી કરી લીધા ને હવે મેં કીધું સાહેબ વધારે.
સીવું ગઈ હવે. કેટલા ફંદા એને કર્યા છે.
હા, શિવ આ ફંદા કરતી હમણાં ગઈ નહોતી ને, પાછી વચમાં રજા આવી ને, વચમાં રજા આવી ને
તૈયાર થઈ ગઈ ને નતું જાવું, બોલો તૈયાર થઈ. હા, એક દિન રજા આવી ને એક બે દી ગઈ નહીં ને એમાં એને હારહ થઈ ગયું.
ગઈ ને એટલે એમાં એને આરસ થઈ ગઈ.
નકર તૈયાર થયા પછી કોઈ દી મમ્મી એની આરહ નથી કર્યું.
આરસ નથી કરી.
આ તૈયાર થઈ ગયા પછી એને છે ને આરહ કર્યું. ને અમારે છે ને લાઇટ પાણી થોડુંક ઓલી બાજુ ચાલુ કરવાનું છે માંડવીમાં. કાનો ભાઈ આવીને વાટ જોતા હતા, લાઈન ગોઠવી લીધી ને લાઇટ છે ને બે વાર છપકારા મારીને વહી ગઈ હતી. એ જો વાટ જોઈને બેઠા છે. હાલ હાલ હાલ, ત્યાં હતા એ કીધું. આને છે ને આ ગઈકાલની છે અહીં બાંધીને તે આમ ઉપરથી નવું નવું બધું લાગે ને તે છે ને એ આમ તણાવીને ઉભે. પછી બપોરે તો થાય કે બેઠી બપોર સુધી બેઠી નહીં ને આમ તણાવીને છે ને બાયણે ઉભે કે કાં છે આ બધું, આ કાં છે કા જોઈ લે, તણાવીને જ ઉપશે. હા, હેઠે ઉપ તો નહીં તને ખાઈ જાય કોઈ. હમ હેઠે નહીં ઉભે મુંદલ, આમ છે તણાવીને ઉપશે. હજી હજી થોડુંક પોળું પકડો. હા, કાના ભાઈ માથે નથી સડી જતા વા ઝાડવા ઉપર, ઝાડવા માથે સડી જાય કાનું.
લાઈટ આવી ગઈ તો એ ઝાડવા માથે તો ઘાય ઘાય હેઠું ઉતરીને મારે કેમ જાય?
એ પવન આવ્યો અટાણ સુધી નતો પવન.
હા.
તો પકડવું જ પડશે હો શું.
એ હાલો આવું આગળ તેડી જાવ.
વીણા કા તમે આવ્યા? તમારા રાવણા પડી ગયા, ભરવાના જ છે ખાલી. તો ભરવાના જ છે કા? તમે વયા ગયા, અધૂરું કામ મૂકીને તમે વયા ગયા.
હું લેવા જવો પડે તો પછી લાઈટ આવી જાય તો તમે એક
હા, તી ચંદ્રિકાબેન નો ફોન આવ્યો ભાઈ કે મેં કીધું રાવણા પાડ લ્યો પછી જાય, તો કે નાઈ, કે હું પેલા તેડતો આમ પછી કે, પણ તો મેં કીધું અમે પાડ લઈએ.
પછી આગળ બેઠા ગામમાં ઈ આવીને કહે કે મોટર ચાલુ કેમ નથી કરી, તો પછી મારે શું કરવું?
બધી બાજુ થલમાં હમણે.
હા, આની કોરે કઈ ન કહેવાય, ઓની કોરે કઈ ન કહેવાય.
મોહિત.
એ વાત એ હાસી છે. જો આ છે ને વેલેરા ભર લેજો, નકર છે ને જો આ મધમાખીયું ચાલુ થઈ ગયું.
ગમે તો
આ મીઠું મીઠું હા પાડવા છે હવે.
હા, થોડાક પાડ લે, પાડવા થોડાક, આમાં
ના હવે ઘણા એટલે
અહીંથી હા પડે ને અહીંથી ના પડે.
નીકળી જાહે. માં પાડવા.
તારું મોઢું કેમ બગડી ગયું મોહિત?
મોહિત.
એ મોહિત
ઉઠો.
ક્યાં નિકિતા હે નેત ને
હજી તો ઉઠીને આવ્યો નિકિતા ક્યાં આગળ બપોરે લેવા જવાની છે નિકિતાને શિવું ને બેય ને.
હજી તો ઉઠો એટલે ગાડી મેળમાં નથી ભાઈની. પછી તો હામાં વાતું કરીએ.
મારો દીકરો કેમ ઓહરી ગયો?
અવાજ ચીરીક કરો તો સંભળાય, દેખાહો નહીં કાના ભાઈ.
હાલો રાવણા ખાવા.
તો પડો ને તો હમાય પડજો.
તો હે હમાય કોઈ પાણી કોઈ વારી નહીં દે ભાઈ.
જો આ એટલા ઝાડવાની ઉપર સેટ અધર સેડા છે. હવ
પાણી કિરણબેન ને તમારે બે ને વારવાન રહે તો.
હું કઈ હું ન વારું હો ભાઈ, હું ન વારું.
કિરણબેન ના પાડી દેજો, હું નહીં વારું પાણી કઈ.
તમે માંડવી રાખી, તમારે કામ કરવાનું, અમે થોડા કરીએ.
એ તમે મને રાવણા માથે ચડાવ્યો.
એ મેં નથી ચડાવ્યો, આ તમાર ભાભી હાટું તમે સેડા છે. ક્યાંય વાટ જોઈને જ બેઠ ભાભીએ સડાવ્યા.
That
મારી મમ્મી નવા કપડાં પહેરાવતી, પછી આ સીવું એકલીએ કાઢીને પહેરી લીધા એમ. પડા રહી તો શું થાય, ટૂંકા થઈ જાય. એટલે સીવું કે હવે હું મારી રીતે પહેરી લઉં કાઢીને, નકર ટૂંકા થઈ જાય. એટલે ઈ હારું. લે હાલ દાદીને ચોખા હમા કરવા લઈ. હું આમ જતા હું કીધું
હું થાકી જાઉં.
તું થાકી જા, નાની છે. મમ્મી અવાજ કરો તો જરીક ચોખા હમા કરાવવાનું.
હા
ચોખા હમા કરાવે સીવું. મેં એમ કીધું તો દાદી તો ના પાડતા પાડે, આનીએ જ કીધું સીવું એ.
ના ના હો,
પૂછો હું કીધું?
શું કીધું?
હું થાકી જાઉં.
હું થાકી જાઉં, હું ના કરવા લાગુ એમ કહીશ.
એ મારે ક્યાં તારી પાસે કરાવવા
કામ ઈ કે કરાવવું તો થાકી જાઉં એમ.
હોય.
મેં કીધું તું મમ્મીને ને દાદીને ને કામ કરાવે ને, તો કે હા, પણ અટાણે કામ કરવાનું મન નથી ને, એમ કહીશ કે હું નાની છે કે હું થાકી જાઉં એમ કહીશ. હાલો તો હું રાવણા વારી લઉં, બરાબર? જો આ રાવણા છે ને ઢગલો થયા છે. આ બધા હમણાં વારીને ફેરા કરી દઈએ. આ જેને ન હોય ને એને ઉપાધિ કે છે નહીં, ને હોય ને એને ઉપાધિ એને છે કે ફર્યું. અમે એમ કરીએ કે ભાઈ આ ઝટ છે ને પૂરા થાય ને રાવણા તો સારું, ન કરે હવે તો મધમાખિયું કવરાવે છે. હા હા, હાલો લાવો, મધમાખિયું કે કવરાવે છે એટલે પૂરા વેલા થઈ જાય ને રાવણા તો પછી ફર્યું ચા સાફ થાય. અહીંયા કારું મહેઠ થઈ ગયું છે. એક ઢગલો હવારે કરીએ વારીને ને એક ઢગલો અટાણ કરીએ. જતા સેટ વાં સુધી રાવણા રાવણા પડ્યા.
થોડાક દી હજી તો રહેવાના છે.
હજી થોડાક દી રહેવાના, હજી કાચા છે, કાચા છે ને એમાંય છે ને આ એક વરસાદ પડશે ને એટલા પાક પડશે.
કાચા છે.
હજી કાચા છે એમાંય અડધા કાચા છે, અથોય નથી મમ્મી, અથોય કાચા છે હજી તા.
10-15 દી સુધી હાલ. હવે અડધા કાચા ને અડધા પાક્યા. આપણે તો અહીંયા તગારું ભરીને આવો ઓલા ઉપલાને દઈ દીધા હોય તો રહેશે.
તોય હાલે. હા,
કામ તગારું થતા વાર લાગે.
વાર લાગે. આ તો તરત
હા, ફેરીએ તો ખરી જાય.
ફેરીએ તો ખરી જાય.
આ બાવાને ઓલા મેટાડોર વાળા બાવાને દઈ દીધા હોય તો એ આવશે.
જો રાવણા વારીને એક ઢેગલી જોશે ને આય કરી, બીજી ઢેગલી આય કરી ને મમ્મી છે ને એ વાં હજી જો આય ભેરા કરે છે. ઈ છે ને કોકને દવામાં ઉપયોગમાં લેવાના છે. અમારે ગામમાંથી છે ને પપ્પાને કોકવે કેવરાવ્યું છે કે એના ઠરિયા કે અમારે ફાકી બનાવવાની છે, એમ કીધું ને નહીં મમ્મી?
ફાકીને કહેતા હતા કે આ ડાયાબિટીસ હોય ને એને આ ફાકી હારી.
હા, એટલે ઉપર આ જે બ્લોક ઉપરથી વારીએ ને ઈ વા ભેરા કરી દઈએ ને આ જે નીચેના ધૂળવાળા છે ને ઈ તો જાય પછી ઉકળે, એટલે બ્લોક માથેથી વારીએ ને ઈ લોકોને ઠરિયા જોઈએ છે એટલે વા ભેરા કરી દઈએ તો ઈ વધારે થઈ જાય, પછી લઈ જાય. તો છે એને ઉપાધિ નથી ને ઉપાધિ. જો તમને બધાને છે ને મોઢામાં પાણી આવતું હોય છે અમારા રાવણા જોઈને કે આ લોકો વારી વારી નાખી દે, પણ શું કરે, તમે આઘા ને અમે આઘા.
હા, માણા તો કે લંકાઈ હોનું શું કામ?
લંકાઈ કામ એવું છે.
હા, તો એવું છે આ બધું.
એમાં આ વિદેશથી ઘણા લોકો જોવે છે તો એને એમ થતું હોય છે કે કેવું એને ઓર્ગેનિક બધું મમ્મી તાજું તાજું ખાવા મળે, પણ આ વારીને ફેંકી દેવું પડે, અહીંયા શું કરે બોલો. જય મમ્મી માં ઓલા ઢગલી ફેરી નાખી આવશે આગળ.
આ મધમાખી જો.
એ મધમાખીઓ કરડે ની.
હા.
હવાર ઘડી ઓછી હોય પછી આવે કા? હવાર ઘડીએ બહુ ના હોય પછી આવે. એટલે દીમાં અટાણ બે બે વાર ફરિયા વરાય છે. એકવાર હવારે આખે આખું ફરી વરાય, અટાણે અડધું વારવાનું હોય રાવણા વાળું. પછી છે ને વરસાદ આવે છે ને તે વરસાદનું પલરી જાહે ને વરસાદના સાટા એમાં લાગે ને એટલે પછી હાવેણો એકદમ ઘઈશું ને બે ત્રણ વાર, એટલે પછી પાછી બ્લોક છે ને ઉજરી થઈ જાય. બાકી અટાણે તો અહીંયા હવામાં હર નથી ખૂજતી, કારું મય થઈ ગયું છે. હવે અમારી શિવુએ છે ને જો વિડીયો એનો બર્થડે નો જોઈ લીધો ને બર્થડે નો વિડીયો જોઈને પછી છે ને લાગી ગઈ હવે ઈ કાંઈ મેં ને દાદી ફેરી દાદીમાં પાવડો લઈને ખડ કાઢે એટલે પોતે એની કોદારી નાની લઈ ને એની મોખે જો કાંઈ મેં લાગી ગઈ. ને અમારે છે ને ગઈકાલે 10 તારીખે, આજ 11 થઈ, 10 તારીખે અમારે મારી ભાભીનો બર્થડે હતો, પણ મેં છે ને 2 દિવસથી રજા રાખી હતી વિડીયોની. એ હમણાં આગળ જણાવું શું કરવા રજા રાખી હતી. તો ભાઈ ભાભીનો બર્થડે તો વયો ગયો, પણ હવે દક્ષા ભાભીને આજ કહી દઈએ કે હેપી બર્થડે દક્ષા ભાભી, તમને બર્થડે સાચી બધી શુભકામનાઓ. તમે વાત માનો, મેં કાલે સાંજે ફોન કર્યો ને તોય છે ને મને ઓહાણ નહોતું, આમ યાદ હતું 8-10 દી પહેલા જઈ આમ શિવન બર્થડે ખરીદી કરવા ગયા હતા, પણ કાલ 10 તારીખે યાદ નહોતું. એટલે કાલ સાંજે મેં જઈ ફોન કર્યો ને તો અહીંયા છે ને વિરમભાઈ શિવુને એમ કીધું કે શિવ કે ચોકલેટ કે તારા હાટું કે પીયું રાખી કે તારા મામીનો બર્થડે હતો. ત્યાં મને લાઈટ થાય કે મામીનો બર્થડે હતો હું કહું. તે હવે મેં કીધું હાલો આજે બર્થડે વિશ કરતા વિડીયોમાં. ને આજ છે ને આજ આપણે રિહાના દીદી ને સોહેલભાઈની એનિવર્સરી છે, તો હેપી મેરેજ એનિવર્સરી એ સોહેલભાઈ ને રિહાના દીદી, તમને હેપી એનિવર્સરી અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ. મમ્મી કયો તો મમ્મી એકવાર,
ઈ નો આવે.
મમ્મી એકવાર તો કયો, એકવાર એકવાર આમ જો કયો,
એનિવર્સરી.
અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ એમ કહી દો ને તમને.
હા, અમારા તરફથી બધાને નહીં <laughs> કેવા
હા, રિહાના દીદી ને સોહેલભાઈ,
રિહાના બેન ને સોહેલભાઈ ને અમારા તરફથી શુભકામના, અમારી દેશી ભાષામાં.
સોહેલભાઈ. જાજી બધી શુભકામનાઓ. ને અમે છે ને જો ભાઈ પીઝા ખાવા ગયા ને તે દિવસે ને હંસા ફૂઈની એનિવર્સરી હતી, એની મને મેસેજ કર્યો હતો, પણ છે ને પછી વિડીયો બે દી થયા બ્રેક હતી, એટલે પછી છે ને બર્થડે ઓલે બર્થડે હું એનિવર્સરી વિશ કરવાનો વારો નતો આવ્યો, એટલે એને આ જનસા ફૂઈને તમને છે ને હેપી મેરેજ એનિવર્સરી જાજી બધી શુભકામનાઓ એનિવર્સરી. ને ક્યાં ગયો ઓલો ફોન એને છે ને હવે હું તમને જણાવું બર્થડે ઓલે બર્થડે હું આ હું કહેતી હતી, હા, 2 દિવસથી વિડીયો નહીં શું કરો રજા હતી ખબર છે? જો શિવ આજ મિની તને તો બાયણું દીકા બંધ કરી દે રહોડાને. એને છે ને આમાં જો આપણે યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં ને કોમેન્ટો આવવા માંડી, મેસેજ આવવા માંડ્યા ટૂંકમાં કે કિરણબેન કેમ વિડીયો નથી આવતા 2 દી થયા. એટલે વિડીયો તો આપણા ચાલુ જ રહેવાના છે, પણ છે ને કરણ આવ્યા હતા ને તે મેં 2 દી થયા રજા રાખી દીધી હતી. મેં કીધું હાલો હવે આ વખતે હું વિડીયોની રજા રાખી દઈ, કઈ વિડીયો કઈ એમ ઉતારવા ઉતારવા ઉતારવા. એટલે હું પીઝા ખાવાને ગયા હતા એક દી, તે દી મોજ કરી આવ્યા હતા. પછી કાલે તો કરણ વૈયા ગયા, આજ સવારે પૂગી આવી ગયા, એટલે સોમ મંગળ રજા રાખી દીધી હતી. ને શનિવારે આવ્યા તે દી ચાલુ હતી, એટલે શનિ રવિ ચાલુ હતા, સોમ મંગળ રજા હતી. ને આગળ મેં જે જણાવ્યું ને કે કરણ આવે છે એટલે આપણે તો ભાઈ બહુ ખુશી હોય. એટલે એક તો શિવના બર્થડેમાં પૂગી નતા થઈ ગયા, એટલે ખુશી તો હોય ને કે ભાઈ શિવના પપ્પા આવે છે. એટલે પછી 2 દી એની હારે એન્જોય કર્યો. ને એ ત્યાં છે ને આમાં શું કોમેન્ટ આવી જો હું તમને છે ને બતાવું. અટાણે તેના સ્ક્રીનશોટ મેં પાડી લીધા, હું જવાબ દેતી હતી ને તો અહીંયા કરણ આવે તો ખુશી થાય, પછી જાય ત્યારે રડજે કિરણ. હવે ઈ તો ભાઈ કઈ જાય તો અહીંયા આપણે થોડું ખબર હોય કે આ બેહીએ કે રડવા બેહવાનું છે કે આપણે ધારીએ તો રડીએ. એ તો રડવું આવી જાય તો આવી જાય ને ન આવે તો ન આવે. હવે મારે તો દર વખતેનું થયું. તો એવી એવી કોમેન્ટ કરી. પછી બીજી વાર હેઠે સાચી વાત, પછી મો લટકી જાહે કિરણનું, કરણ જાહે એટલે. જો આમાં બતાવું તમને, ઝૂમ કરીને બતાવું છું. અમે આમાં છે ને સ્ક્રીનશોટ પાડ્યા, લાઇટ વધારું નકર નહીં દેખાય. જો કરણ આવે તો ખુશી થાય, પછી જાય ત્યારે રડજે કિરણ, સાચી વાત. પછી મોલ લટકી જાહે કિરણનું, કરણ જાહે એટલે. તો ભાઈ એવી કોમેન્ટ બોલો કરે. હવે ઈ મમ્મી ઈ થોડું કઈ કે કરણ જાહે તો આપણે રડવા બેહવું, ઈ તો ભાઈ ગમે તે ગમે રડવું આવી જાય તો આવી જાય, ને નો આવે તો ના. અમારે તો દર વખતેનું હવે થયું છે કે ભાઈ જવું પડશે એમાં હાલશે નહીં. એટલે કરણ વૈયા ગયા. મેં છે ને પછી એ કોમેન્ટનો જવાબ બતાવી દીધા ને તો અહીંયા આને તો કંઈ કીધું જ નથી. પછી મેં કીધું 2 દીની છે ને બ્રેક રાખી દો, આમાં ક્યાં મગજ ખરાબ કરવો. એટલે 2 દીની છે ને બ્રેક જ રાખી દીધી. નથી વિડીયો ઉતારવા કે નથ 2 દી આપણે નો કોમેન્ટના જવાબ દેવા કે ન કંઈ. તી બસ જો કરણ વૈયા ગયા, આજ સવારે પૂગી ગયા ને એવું છે. હા, કે કાલે મેં છે ને કરણને કીધું, મેં કીધું મારે હું કશે ને ત્યાં આવવું, તો મને કે તારી વાત સાચી, પણ એ કે બધું જોવું પડે, કે તું ક્યાંય આવતી રહે તો શિવ નહીં કે હે ઓલા દાદીને ને દાદાને નહીં કે કાકાને નહીં શિવ વગર ગમે એ કે, તો એ કે આપણે એ કે બધું જોવાનું હોય. તો ઈ કરણિયા એની દીકરી વગર રહી છે અહીંયા હું એના વગર રહું તો કરણ કહે કે અટાણે આપણે ગોયરું કરીએ, તું અહીંયા રે, કે ઘરના અમને બિચાર ન ગમે તો કે આપણે જોવાનું હોય, બરાબર ને? શિવ વગર ગમે પછી તમને?
શિવ હોય એના ગમે જ નહીં હો અમને જરાય.
એટલે મેં કાલે હાંજે રડતા રડતા કરણ કીધું કે મારે આવતું રહેવું, કે તમે તો હું કઈએ બદલી થાય, હું મારે કઈએ તમારે ફેરું તો રહેવું, હું કહું હમણાં 3 વર્ષ થઈ રહે. તો મને કે આપણે જોવું પડે ઈ કે ત્યાં મમ્મીને ને પપ્પાને પછી ગમતું ઈ કે વાં બેગ દી ગઈ હોય તો એને ન ગમે ઈ કે.
નો જ ગમે ને, છોકરા વિના ગમે, આમાં ઘર ખાલી ખાલી થઈ જાય, દી જાય નહીં.
તો એટલે પછી હું આ બધું આમાં વાહે ને અમે ઘણું જતું કરતા હોય, પણ આમાં ઈ કોમેન્ટું કરવા વાળાને કઈ ખબર ન હોય ને આવું અમે કહેવાય ન માગતા હોય.
હા,
પણ પછી એવા હાટ મેં પછી 2 દિન રજા રાખી દીધી ને બધું ઘોયરું કર્યું. એટલે એવું છે, આમાં તો હાયલા રાખે. જો કે તમે તો બધા હારી હારી બહુ કોમેન્ટ કરતા, કિરણબેન તમે વિડીયો ચાલુ રાખો, 2 દી ન આવે તો તમને શિવન જોયા વગર ગમતું નથી. પણ હવે એ કંઈ વાંધો નહીં, હાઈવા રાખે ને હાયલા રાખે, આપણે ચાલુ જ રહે. એટલે એ આમાં હે અમે એ જેને ઉપર ભાઈ એ એની હારે આ થતું હોય ને એને જેની ઉપર વીતતી હોય ને એને ખબર હોય કે કરણ જાય તો અમને કેટલું દુઃખ થાય, આવે ત્યાં કેટલી ખુશી થાય કે મમ્મીને દીકરા ઘરે થાય કઈ ગમે.
એ તો છે જ ને, પણ એમાં તો જવું પડે, એમાં તો હાલે જ નહીં. આપણે રડીએ કે ન રડીએ, એમાં પછી રડવાનું શું હોય?
હા હા
તો આપણે તો ખબર છે કે નોકરી હોય તો ગમે ત્યાં જવું જ પડે.
હા, વિદેશ રહી છે.
એમાં માણસ વિદેશ રહે તો આ તો આપણે મહિને ને દોઢ મહિને આવે
હા, એટલે અમને તો હવે ટેવાઈ ગયા છે ને આપણે તો, એટલે અમે તો
તો માણસ વિદેશ રહે ને કમાવા હાટું તો ગમે ત્યાં કંઈક તો આપણે ગુમાવવું પડે ને.
હા, એ તો સહી જ ને. તમને વાર કે તમારા દીકરા રહેતા મમ્મી ને પપ્પાને ગમે કઈ, પણ કહુલે બધું કરવું પડે, જિમ્મેદારી માથે આવે, જવાબદારી.
તો હા, નો જ ગમે ને, તો શું જવું જ પડે ને તો. હા,
એટલે ભાઈ બધું ઈ માથે પડે ને, એટલે ધીરે ધીરે એમાં સેટિંગ થતું જાય.
હમ.
એટલે અમારે હવે બધું સેટિંગ આમ ધીરે ધીરે થઈ ગયું. હું
આપણો રોટલો ક્યાં છે? ન્યા છે.
તો
ઘેર બેઠા કોઈ આપણે પૈસા દેવાનું તો પછી ના, આપણે અહીંયા મહેનત કરશું તો થાહે, એમને એમ કઈ થાહે તો.
ન જ દેવાય ને, એ તો બરાબર. એ હા, એમને એમ થાહે કઈ? એટલે એવું છે બધું.
એટલે જવું જ પડે, એમાં કઈ ન હાલે.
ને મારે તો જો કે ઈ પિયર હું કે હાહરું હું, એટલે અહીંયા ઈ તો તમને બધાને ખબર જ છે કે મારા હાહરા એકદમ આમ હારા છે, પિયર હું કે હાહરું હું, એટલે વાંધો ન આવે.
અને
જરી જરી કરતા જરી
હા,
કે ન પિયર સાંભળે એવું હાહરું છે, એટલે મારે વાંધો ન આવે.
તો બાકી તો પછી તો જવાનું જ છે ને. એ તો એમ કે અટાણે આગો છે તો એમ કે ઈ એકલો દુઃખ ભોગવી લે.
હા હા હા, હું એના રોટલા કરવા વહી જાય તો અમે બે તો અહીંયા રાજી રહ્યા તો તમારે દુઃખ.
આ બધાય આપણે ત્યાં હેરાન થઈએ તો.
આ ટાણે એને એમ થાય કે મમ્મી પપ્પાને તો રાજી છે ને, દાદા દાદી ને કે શિવું સેતી કે અહીંયા, તો મને કે હાલો તો હું કોઈ એમ બીજું કહું કે થોડોક હમણાં આવતા આવીએ પછી આવીશું.
હા હા, પછી તો જવાનું જ છે ને. પછી ભાવાને વહુ આવી જાય, પછી અમે એમાં પોરવાઈ જાઉં.
પછી એમ ને કે જવાબદારી માથે આવતી જાય ને પછી હજી એક જણું વધી જાય ઘરમાં, પછી એટલો સુનકાર ન લાગે.
હા,
આ છોકરું વયું જાય એટલે સુનકાર લાગે ને, દીકરો વહુ બધાય ભાગી જાય એકારે, તો નાની વહુ આવી જાય ને પછી કંઈક વિચારી.
ન લાગે. હા હા, પછી વાંધો ન આવે. માણા હોય ને બધું નકામું છે ને
માણસ વગર ભાઈ ગમે એટલું હોય ને, માણસ વગર બધું નકામું છે.
તોય. હા, માણા હોય ને બધું નકામું છે.
ને અમે બધા તો ભાઈ એક ઘરમાં હંપીને રહીએ ને એટલે ઘર ઘર કહેવાય, નકર તો ઘરને રૂપિયા શું કામ ના, બરોબર મમ્મી?
તો
હંપ ન હોય તો ઘર
હા, ઘરે હા શું કામ ના,
રૂપિયા ઘર ને બધું કામ કામનું ગમે એવું હોય તો.
શાંતિ હોય, આપણે શાંતિ જોઈએ, બીજું કઈ નહીં. શાંતિથી રોટલા ખાઈએ ને પૈસા પૈસા બધું સમજાણું.
હા હા, સમજાણો. હાલ અહીંયા હાલ, ફૂઈન રકાબી દે, ઊંધું થઈ ગયું આજ રમવાનું. આય કેયું કેર વા ઉભવાનું છે દિવાલે, શિવ બી ન્યા ઉભવાનું છે.
એમ કે તારે આવું હોય તો આ કે ફોન કરશે કે. ઈ કે પછી આવશું. બસ તે બસ.
મારે વિડીયો ઉતારવાનું ખેલજો. એક હાથમાં રકાબી ને કેટલી ને બધું એક હાથમાં છે.
આજ તો રોકાઈ જવાનું છે.
આજ તો રોકાવાનું છે
એ તમે અટાણે હું આને કહું કે આપણે જઈએ ને તો થોડીક થોડીક વાર બે, નકર કાં હાન પડી જાય હવારની આવી તો.
નિરાયતે. ખાઈને પડી જાય સવારના આવે તો રોકાણા હોય ને તો ને શાંતિથી બેહાય.
હા બસ.
એ કેયુર ચા દૂધ પીવું? આમ જો, આમ જો, કેરી ખાવી? ઘરના આંબાની કેરી છે, મીઠી હાકર જેવી. હાલ સુધાર દઉં તમને શિવન બેયને. હાલ, કેવી મીઠી છે કેતા શિવ? તું કેતા ભાઈને પૂછજો તું કે કેવી મીઠી છે, તું પૂછ ભાઈને. બે હરમાવશ તમે? હે, બે હરમાવશ બોલતા. હા તો કેમેરો એટલે ચાલુ થયા ફેરી તમે બે બંધ થઈ ગયા, નકર તો વાતુડા થતા હતા બે ઘતના, બે વાતુડા થતા હતા ન કરતા. હે પૂછતા શિવ, પૂછતા કેયુરભાઈને પૂછતા કે આપણે રમવું ને ખાઈને પૂછતા કેમ રમવું? ઈ આથમી ગયો ને જો ઈ આગળ ગયા રેખા ને નરેશભાઈ ને. આમ મારે જો કે મામાની દીકરી થાય ને મારે કરણ મોટા બાપુની દીકરી ને આમ મારે નણંદ ને બધું થાય, બીજા મામાની દીકરી. ઓલી બધી પાંચ બહેનો છે એ બીજા મામાની દીકરી, બીજી નણતું ને આ એ બીજા. એટલે જો એ આગળ ગયા ને અમારે સીવું હાટું જો બિસ્કીટ ને લઈ આવ્યા, બિસ્કીટ ખાઈશ નહીં શિવ? <laughs> સીવું ખાઈશ બિસ્કીટ ને. હવે જો વાટવાનું થોડુંક મોડું થઈ ગયું તો મમ્મી કે કાપો એક લેતી આવતી. હમણાં મોટી મોટી ઓલી જવાર છે ને લઈને આવતા રહે, કેમ કે કીકતા લીલાડો જોઈએ. આમ તો હુકલ છે, ભૂકો છે, પણ કીકતા લીલાડો ઓલો થોડોક જોઈએ તી ગયા છે મોડા મોડાથી કે થોડુંક આગળ અટાણ નિરણ થાય ને એટલે જવાર લેતી આવ, જવાર વાટીને આવતા રહે, નકર ખડ ને જવાર મિક્સમાં વાટતા હોય. તે હવે લઈ આવે ને હું હવે ચાના ઠામ વિસરી નાખું. સીવું જો આગળ હાથ પગ ધોઈને લુગડા બદલાવ લીધા. કેરી ખાતી તે આજે જ પહેરવા કાઢ્યા હતા, એની જો કેરીને દાગ કરી નાખ્યા ને દોરીએથી લુગડા લઈ લઉં, પછી કેરીને રસ કાઢવો એવું બધું હવે કરી લઉં.
હાલ, આમાં કંઈક કહેવાનું હોય કહી દે.
તાજો.
હા.
બાય.
હા.
તાજો.
હુઈ જાજો.